અમરેલીમાં મહિલાનું અપમાન કરવામાં આવ્યું હતું. પોલીસ કર્મીઓ સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી. કોંગ્રેસના નેતા હરીશ સૂર્યવંશીએ ગૃહ રાજ્યમંત્રીને દોષિત પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવાની અપીલ કરી. સુરતના અમરોલી વિસ્તારમાં દ્વારા એક મહિલા સાથેના કથિત દુષ્કર્મ અને તેણીને માર મારવાના મામલે વિરોધ વધી રહ્યો છે. સુરત શહેરના કોંગ્રેસના વરિષ્ઠ નેતા હરીશ સૂર્યવંશીએ આ ઘટના અંગે આકરી પ્રતિક્રિયા વ્યક્ત કરી છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસે આ કેસમાં સંડોવાયેલા પોલીસ કર્મીઓ સામે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. હરીશ સૂર્યવંશીએ આ ઘટનાને વિખોડી કાઢીને મહિલા સમાજનું અપમાન ગણાવ્યું હતું. તેમણે કહ્યું કે ગુજરાતમાં જે રાજ્યના નેતાઓએ બેટી બચાવો બેટી પઢાઓનું સૂત્ર આપ્યું છે, તેઓએ આ ઘટનાની નોંધ લેવી જોઈએ. હરીશ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે ગુનેગારોના સરઘસ કાઢવાની પોલીસની પદ્ધતિના ગુના નિયંત્રણમાં મદદરૂપ થઈ શકે છે, પરંતુ મહિલાઓનું સરઘસ કાઢવું એ બંધારણ અને ન્યાયના મૂળભૂત સિદ્ધાંતોની વિરુદ્ધ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલા બંધારણનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે આરોપી ખાસ કરીને મહિલાઓ સાથે છેડછાડ કરતા હોય છે અને બંધારણનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે આરોપી ખાસ કરીને મહિલાઓ સાથે આવા વ્યવહારને કોઈ સ્થાન નથી મળતું. એવું લાગે છે કે કાયદાનું ખોટું અર્થઘટન કરવામાં આવી રહ્યું છે. તેમણે કહ્યું, કોઈ પણ અદાલત, પછી તે હાઈકોર્ટ હોય કે સર્વોચ્ચ અદાલતે આ પ્રકારના અધિનિયમને મંજૂરી આપી નથી. આ ઘટના માત્ર કાયદાની વિરુદ્ધ નથી, પરંતુ તમામ મહિલાઓ, બહેનો અને દીકરીઓનું અપમાન છે. હરીશ સૂર્યવંશીએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આ ઘટનાને ગંભીરતાથી લઈને તાત્કાલિક કાર્યવાહી કરવા અપીલ કરી હતી. તેમણે કહ્યું કે વિસ્તારની પોલીસે મહિલાઓનું સરઘસ કાઢીને માત્ર કાયદાનું ઉલ્લંઘન જ નથી કર્યું, પરંતુ સમગ્ર મહિલા સમાજનું પણ અપમાન કર્યું છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે દોષિત પોલીસ કર્મીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અને તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે, જેનાથી ભવિષ્યમાં કોઈ બહેન કે દીકરીને આવી શરમજનક પરિસ્થિતિનો સામનો ન કરવો પડે તે સુનિશ્ચિત કરવામાં આવશે. આ ઘટનાથી સમાજના વિવિધ વર્ગોમાં ચિંતા અને રોષ ફેલાયો છે. મહિલાઓના અધિકારો અને સન્માનની રક્ષા માટે અવાજ ઉઠાવીને આવી ઘટનાઓને રોકવા માટે કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. સમગ્ર ઘટનાને ગુજરાત પોલીસની કામગીરી અને વહીવટી તંત્રની જવાબદારી પણ સવાલો ઊભા કર્યા છે. હવે જોવાનું એ રહે છે કે સરકાર અને ગૃહ રાજ્યમંત્રી આ મામલે શું પગલાં લેશે.
શ્રી surat શહેર કોંગ્રેસના સિનિયર આગેવાન છું. આ ગુજરાતના અંદર કાયદો અને વ્યવસ્થા પડી ભાંગી છે ને તેવા સંજોગોમાં અમરેલીના અંદર એક મહિલા ઉપર પોલીસ દ્વારા અત્યાચાર કરવામાં આવ્યો તે બિલકુલ ચલાવી લેવાય તેમ નથી.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું સંવિધાન, સુપ્રીમ કોર્ટના જે નિયમો અને જે કાયદા જે બનાવેલા છે તેમાં પોલીસોને કોઈ એવી સત્તા આપવામાં નથી આવી કે જેનો ભડગોળો કાઢીને જાહેર માર્ગે તેની બેઇજ્જતી લેવાની હોય. ખરેખર આ તો સુપ્રીમ કોર્ટ હોય કે હાઈકોર્ટ કે ડિસ્ટ્રિક્ટ કોર્ટ હોય કે નીચલી કોર્ટ હોય, તેની પરવાનગી લીધા વગર કશું થઈ નથી શકતું. પણ આજના ગુજરાતની સરકાર અને જે આપણા ગૃહપ્રધાન જે હર્ષભાઈ સંઘવી છે તેને સત્તાનો એટલો નશો ચડી ગયો છે કે ભારતીય જનતા પાર્ટીના અંદર અંદર બખેલા ઝઘડાની અંદર તેમાં એક મહિલાને ટાર્ગેટ બનાવી અને રાત્રે 12 વાગે ઉઠાડીને એનો વરઘોડો કાઢવામાં આવે એ કેટલી વ્યાજબી વાત છે. જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા નરેન્દ્રભાઈ મોદી, અત્યારે દેશના વડાપ્રધાન છે, તે કહેતા હતા કે બેટી બચાવો બેટી પઢાવો અને બેટીને ભણાવવા માટે અમે પૈસા સરકાર આપશે, પણ આજે બેટીઓની કોઈ સિક્યુરિટી દેખાતી નથી અને તે સ્પષ્ટ દેખાય છે કે પાટીદાર મહિલા અને આજે જે જાહેરમાં જે વરઘોડો કરે ફેરવી એ બહુ દુઃખદ ઘટના છે. આજે આ પાટીદાર મહિલા છે, કાલે મહારાષ્ટ્રની મહિલા હશે, કાલે યુપીવાળી હશે કે એમપીવાળી હશે કે કોઈપણ સ્ટેટની ભારત દેશની હશે, તેની મહિલા હોય કે પછી કોઈ પણ વ્યક્તિ હોય તેને આ રીતે કાઢવું વ્યાજબી નથી. જો ખરેખર હર્ષભાઈ સંઘવીનો જો નશો ઉતરો હોય તો પોતે પોતાની માનું જો સ્તનનું દૂધ પીધું હોય તો તે તાત્કાલિક અસરથી એ જે અમરોલીના જે કોઈ પીએસઆઈ હોય કે પીઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય તે સંઘર્ષ કરનારા છે તેઓ તાત્કાલિક ઘર ભેગા કરે અને જેલમાં નાખે તો હું માનીશ કે હર્ષભાઈ સંઘવીએ એની પોતાનું માનું દૂધ પીધું છે. બાકી તો ખરેખર આ તો પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે કાયદો અને વ્યવસ્થા હાથમાં રાખવાની ને પોતાની વાહ વાહ કરવાની ને ભડગોરોને નીકળશે નીકળશે કરીને લોકોને ભયભૂત કરવાની જે આ કરી રહ્યા છે, તો આ ગુજરાતની પ્રજા, દેશની પ્રજા બિલકુલ ચલાવી લેશે નહીં. અને કોંગ્રેસ પાર્ટી આવા અસરગ્રસ્તો મહિલાઓ માટે અને તમામ સમાજ માટે ઉગ્ર આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કરશે તેવી અને મારા પ્રજા વતી મારી આ સતત માંગણી ચાલુ રહેશે.